તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Mahindra Thar જોઈ રહ્યા છો, four by four Mahindra Thar વેચવાની છે. બધાની ફેવરિટ કાર, ફૂલ ડિમાન્ડેડ અને બધાની ફેવરિટ પ્રિય કાર એટલે કે Mahindra Thar four by four Mahindra Thar વેચી દેવાની છે. કન્ડિશન સારી છે, સાચવેલી ગાડી, ડીઝલ એન્જિન Mahindra Thar વેચવાની છે, ફોર બાય ફોર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર છે, ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી થાર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Mahindra Thar ખરીદવી હોય, મોડલ બે હજાર બાવીસનું મોડલ રહેશે, વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર રહેશે, ટાયર ગુડ કન્ડિશનમાં છે. અત્યાર સુધીમાં ગાડી નેવું હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર રહેશે. તમારે ગાડી ખરીદવાની હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ અમારા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે Mahindra Thar ખરીદવી હોય, ફોર બાય ફોર રહેશે, એ પણ મેન્યુઅલ ગેર બોક્સ રહેશે, બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર છે, નેવું હજાર કિલોમીટર ચલાવેલી, જેન્યુન કિલોમીટર છે, ડીઝલ એન્જિન કાર છે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો Mahindra Thar તમને રાજકોટમાં જોવા મળશે, પ્રોપર રાજકોટ જોવા મળશે, સ્પેશિયલ ઓટોમાં રાજકોટ તમને ગાડી જોવા મળશે. તમારે થાર ખરીદવી હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. કન્ડિશન સારી છે, વીમો પૂરો થઈ ગયો છે. તમારે જો થાર ખરીદવાની ઈચ્છા હોય, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશન છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે Mahindra Thar ખરીદવી છે, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, પંચ્યાસી જીરો છ્યાસી ડબલ જીરો નવસો પૂરા તે થારના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ડીઝલ એન્જિન કાર, ફૂલ જવાબદારી સાથે થાર વેચી દેવાની છે. ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે તેર લાખ ચોવીસ હજાર નવસો નવ્વાણું, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. એન્જિન પાવરફુલ છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે થાર ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના નંબર મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને બધી વિગત મોકલી આપવાના રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.